છું ધ્વની. અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર હવામાનને લઈ અને સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં સામાન્યથી વધુ તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં સામાન્યથી ચાર ડિગ્રી વધુ તાપમાન નોંધાયું છે. ગરમીમાં વધારો થઈ રહ્યું છે ત્યારે અમદાવાદમાં સામાન્યથી તાપમાન વધારે, આગામી સમયમાં તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ફેરફાર પણ થઈ શકે છે. તો અમદાવાદમાં ચોત્રીસ, ભાવનગરમાં પાંત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, પરંતુ તેમ છતાં પણ બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. બપોરે ગરમી અને રાત્રે થોડી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે, તેના કારણે રોગચાળામાં પણ વધારો થઈ રહ્યો છે. સિવિલ સહિત અનેક હોસ્પિટલોમાં ઓપીડીમાં દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા જતીન અમારી સાથે જોડાઈ ગયા છે. જતીન, સામાન્યથી તાપમાનમાં એક બે પારો ઉંચકાયો છે, શું વિગતો?
બિલકુલ, રાજ્યમાં સામાન્ય તાપમાનથી વધુ તાપમાન જે છે તે જોવા મળી રહ્યું છે. અમદાવાદમાં સામાન્ય ટેમ્પરેચર જે છે તેનાથી ચાર ડિગ્રી વધુ તાપમાન જે છે તે નોંધાયું છે. આગામી સમયમાં તાપમાનને લઈ એકથી બે ડિગ્રીનો ફેરફાર જે છે તે જોવા મળી શકે છે. અમદાવાદનું લઘુત્તમ તાપમાનની જો વાત કરીએ તો ઓગણીસ ડિગ્રી જે છે તે નોંધાયું હતું અને અમદાવાદનું મહત્તમ તાપમાન જે છે તે ચોત્રીસ ડિગ્રી જોવા મળ્યું હતું, એટલે ચાર ડિગ્રીનો વધુ જે છે તે જોવા મળતો હતો, જેને લઈ અમદાવાદમાં તેમજ શહેરભર તેમજ રાજ્યભરમાં લોકોને બેવડીનો અનુભવ કરવો પડી રહ્યો છે. વહેલી સવારે ઠંડી, ત્યારબાદ જેમ જેમ દિવસ ઉગતો જાય છે તેમ લોકો ગરમીનો સામનો કરતા જઈ રહ્યા છે. એટલે હવે કહી શકાય કે જે પ્રકારે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે હજી આગામી દિવસોમાં તાપમાન જે છે તે ફેરફાર જોવા મળી શકે છે, જેને અમદાવાદમાં લોકોને ગરમીનો સામનો જે છે તે કરવો પડી શકે છે. જી.
આભાર જતીન, સમગ્ર માહિતી આપવા બદલ.